હાલો, જો હે ને મમ્મી ને અમારા સાહેબ બે હે ને ધમાન તેડવા ગાતા.
અને આ જુઓ.
આ જોવો અમારો ધમો.
પરી બની પરી.
હા.
પરી બની આ.
परी हूँ मैं, बन गई आते ही।
परी हूँ मैं ही परी, ये सब फ्रॉक में पहनता है।
सब फ्रॉक में पहनने का नहीं है।
तो क्या है?
सिर्फ एक ही फ्रॉक में पहनने का है।
कैसा?
એક ખંભા વાળું હે ને, એમાં પાછળ ફેર, પાછળ ફેર હરખું દેખાડા. જો આ એકદમ મસ્ત અમે હે ને મછાઈની બનાવ્યું હાથથી. સવારની જો કે અમે હે ને ખાલી છડીનો વિડીયો લીધો. આ તો એની હોળીને હોળી પછી બનાવ્યું લગભગ. હું રાણા વહુ હતી ને તેદું બનાવ્યું.
અને હું
અને આ છડી આજ બનાવી.
આ ગમે ઈ હે ઈ ફ્રોક હું પહેરી.
હા, પછી કામ કરવાનું, એટલે ગીત ગાવાનું ને, પરી હું મેં ગાઈતા.
परी हूँ मैं पूछता नहीं है।
બાબા, ખોટું નથી ગાવું, ખોટું નહીં, હાસું જ ગાવાનું હે થોડુંક એક જ.
क्यों देखे तू गई।
મણી ગામ આપણે કહીને હું થોડી કઈ સિંગર કે હે.
मैं परी हूँ।
હા, આવે ને એની બીજું એનો બધો સામાન નેક નેકરો કરવો હતો, તે પછી આ સરપ્રાઈઝ એના માટે રાખ્યું હતું. ને અમારા સાહેબને તો હે ને લૂ લાગે. કેવી સાહેબ લૂ હતી?
બહુ તે હોય ને ઉગમણી વધારે લાગે.
વધારે લાગે. તમે તોણી ન લાગતી ન્યા લૂ?
જો ને આખી શકલ બદલે ગઈ.
કારી કારી મહ જેવી થઈ ગઈ આ પરીને તો રખતી એમાં. એને કે પેલા રૂપારી થાય પછી આ પરી અરગ હે ધમા. એવી એમાં આ રહી આમ જોયા રાખીએ ને ફીર્યા રાખીએ એમાં. આમ બધા બેઠા હજતા.
લો.
હાલો, જો ધમો હે ને
અગલી વારે ઓલું પડી વાળું.
એ પડી વાળું ઘણી ઘણી ન હોય, પડી વાળું.
આ પડી વાળું
પડી વાળું એક વખત આવે ગોવામાં હે ને, જો ધર્મિષ્ઠાબેન આવ્યા ને તો હે ને પીઝા બનાવવા માટે પીઝા બેઝ લઈ આવ્યા ને જોડે જોડે આ ઘૂઘરો પણ લઈ આવ્યા. આ તો હતો અમારા ઘરે, લઈ આવ્યા નથી. તો હવે એમાં હે ને થયું એવું કે છે ને અમારા ઘરે ટમેટા અને ડુંગળી ને એવું બધું તો છે, પણ છે ને કેપ્સિકમ મરચું નથી અને બીજું શું નથી?
અને બીજું
સોસ પણ નથી, જે મેન બે આઈટમ જોઈએ. બાકી ત્યાં ચીઝ તો છે ને?
હા.
હા, ચીઝ પણ છે.
ચીજ મને નથી ખબર.
ચીઝ પણ છે એ મને ખબર છે. તો એવું ને એમાં એ એવું કે સાહેબને પૂછીએ, સાહેબ તમે જાશો વિસાવાળા સોસ ને?
વિચાર કરી નહીં થઈ તો અટાણે તમારે લૂ લાગી તો કઈ.
ના ના.
ના ના, કેતા મામા પ્લીઝ.
મામા પ્લીઝ.
હા, હાંજે જે આપણે ટાઢી ઘડીને.
તાતી કરી.
સાંજના. હાલો ભાઈ, નક્કી થઈ ગયું, સાંજના.
સાંજના.
જઈ આવશે અને લઈ આવશે. શું લેવું?
શું મરચા લેવાનું અને સોસ.
અને સોસ લઈ આવવાનો છે. ચીઝ તા હે થોડુંક હે, એટલે આપણે થોડુંક થોડુંક નાખે ને હલાઈ લેશું ને.
અને પછી હે ને
ધમો લેવો ચીઝ?
મરચાં લેવી તો.
ઓકે, રેડી લ્યો. એટલે ચીઝ તા હે ને કણાઈ, ખાલી સોસ ને મરચાં જ લેવાના હે.
અને ચીઝમાંથી
ચીઝ છે છે છે.
અને પછી ચીઝમાંથી નાખે. અમને તમને પીઝા કેવા હોય એ પણ બતાવશું.
એ પણ બતાવશું, હોમમેડ પીઝા કેવા હોય કા એવું ને.
હા, ઘેર બનાવેલ પીઝા કેવા હોય ને હોટલમાં કેવા હોય.
અને હા, બે તમે ખાધા હે એટલે તમો તમને કહે કયો સારો લાગે, તમે ઘર બનાવેલ સારો લાગે કે હોટલનો સારો લાગે?
ઘેર બનાવવાનું હોટલનું બેયનું હારું.
બે સારો જ લાગે કે જી ખવડાવે એ કે એ બધું હે તો જો કે પીઝા તો સારો જ લાગે.
પીઝા તમારી સારું જ લાગે.
અમારે ટિફિનમાં નિહારી જાય તો પીઝા જ ભરે જવા. હા, ઘણી વાત થતી હતી એવી કાયમની. તો જ ભીણવા જવું એવું બધું છે. ને હવે વાગ્યા 5:15 થઈ તો મમ્મી ભીહું બદલાવા ગયા કે હું વહી જા, નકર મારું પીઝા બેઝ બને જાહે આ ઘણી.
મારું પીઝા બનાવવું.
હા, પણ પેલા ભીહુંનું કરી આવીએ ને પછી કરીએ હો પીઝા. Okay, bye.
હાસુ હે ગઈ કે નથી?
હે હાલો, જો અટાણ હે ને અમે બનાવીએ પીઝા અમાર.
પીઝા અને આ ચીઝ છે.
હા, હવે તમારે આવા ગયો. હા, મારે બોલવામાં હે ને મારે ટક્કર લેવા વાળું માણસ, મારે બોલવામાં વારું નહીં આવવા દે. એમ બનાવીએ હટાણે પીઝા તે જો હે ને આજ.
અને જો માં બને પીઝા.
ધર્મિષ્ઠા બનાવે હમારે.
પીઝા બહુ ભાવે, આનાથી હોટલમાં બહુ ભાવે.
હા, આ તો
આ કઈ પીઝા તમારી ગળેથી ઉતરી જાય.
જાડા મોટા હાલે ઘરે વાલા હે ઈ. જો આ હું હે ને ચીઝ ખમણા ને આમાં એક ભરેલ પડ્યો ને એક વેલામાં સડે વા મેલીકોરા હોમ દેશી ઓવનમાં સડે.
આ ભરેલ પીઝા અને ઓલી મિક્સી છે.
હા, મિક્સી મિક્સી હે. અમે બધું હે ને ગ્રેવી કરીને નાખીએ ને હે ને ડુંગળીને એલું કામ કહેવાય મરચું હે ને સોડવે નાખીએ તે કાસાનો ટેસ્ટ ન આવે.
મરચા.
અસલ ઓવન ન હોય ને એટલે આમાં દેશી ઓવનમાં હરખું બહુ સડે નહીં, તે આમાં અસલ થઈ જાય.
હવે હે ને સડે મુસલ થઈ જાય. અને આ નવી ચીજ છે તે ઓલી જુનવાડીની પડી ગઈ હતી, કરે નાખી આ ચીજ.
હા, તે જૂનવાણી એટલે કંઈ પહેલાના જમાનાની કે ને હમણાં થોડાક ટાઈમ પહેલાંની જ છે. તે પહેલાં હું કંઈ ઉપયોગમાં લઈ લઈએ પછી નવું ખોલીએ, એવું બધું હાલે. આમાં જે આની મસ્તી છે ને એકદમ પડે. હા, ઝીણું ઝીણું એકદમ થાય તે ઓગરે જાય ને તરત અસલ એવું બધું હાલે કામકાજ. તે એવું બની જાય તો ધર્મિષ્ઠાને અમારા સાહેબ બે પહેલું ટેસ્ટિંગ માંડે પીઝાનું. જો કાંઈ તમે બનાવતા હોય હાલતા ઘેરતા પીઝા તા,
ખેર તો પીઝા તો બનાવીએ પણ અમે આ અઘરું બનાવીએ.
પણ હોટલમાં કોઈ નથી લઈ જતું નહીં.
આ જો પીઝા બને તૈયાર છે, આ અમે ખાઈએ.
હાલો ખાવા, કોઈ ખાવા હોય તો બરે ધમા.
કોઈ નથી બરોબર.
ખાવા હોય તો આવજો, નકર ઘેર બનાવે લીધું
કે માસી નહીં બનાવી.
અને નકર હોટલમાં ખાવા જઈએ.
હા, દેહી ખાવા હોય તો ઘેર આવી જાઓ કે.
કોઈ બનાવે.
અને આ પીઝા તૈયારી બની ગઈ અને એવા ટેસ્ટિંગ કરવાના હે એની.
એક બને ગઈ.
મૂકવાનું કે કે મૂકવાનું છે, બોલતી જાય તમારે બોલવું ને.
આ મૂકવાનું હે અને આ બધું આ ચીજ કાપે અને આ બધું ગ્રેવી હે.
બને ગયો કે કે આ બને
હા,
અને પીચ
ગયેલ છે.
તો એને કટરક કતરક કરવાનું હે એવું.
અને આને બની ગઈ હે તો કતરક કતરક કરવાનું હે.
તો એ આપણે ધર્મિષ્ઠા કતરક કતરક કરીએ કે માસી કરી દઈએ?
માસી.
કઈ
ફાડે લઈએ અમે.
ખાડે.
એ જ ને ગમે આ કણી આડો ઊભો વેતરે નાખીએ કઈ કે આવ્યા હાટો.
અહીંયા એને પગ તાણી અંદર દીજે બાબડાના અહીંયા.
હમ.
એ જો આ કટકા કરે.
ને પછી ખાવાના મોંમાં પાણી આવે.
આ પછી મોંમાં પાણી આવે.
કેવું કાવે તને?
હા, ઉભેડા ફૂટે.
આ ઊભીરા ફૂટે કે આવું મોટરની પાણી આવતું હોય જાય.
મોટર ક્યાં હાલતી હોય પાણીની, ઉભેડા ફૂટે. કે વલર કતરાઈ તો સારું હે.